जाइन काम टीवी देवायला।
बाहर जाना है, जाना है। हाँ तो ये है। हाँ हाँ।
तू खाली तुला ती सांगला ते आवडा काय आवड जावला जाई शकतो।
ફોન ફોન ના તો।
शुरू करेंगे, शुरू कर। वंदे मातरम, सुजलां सुफलां मलयज शीतलां शस्यश्यामलां मातरम। वंदे मातरम, वंदे मातरम। शुभज्योत्स्नां पुलकितयामिनीं पुलककुसुमित द्रुमदलशोभिनीं सुहासिनीं सुमधुरभाषिनीं सुखदं वरदं मातरम्। वंदे मातरम्, वंदे मातरम्। एक साथ विश्राम। एक साथ सावधान। एक साथ सलामी दो।
જશે એક સાથ ઝંડા ગીત શરૂ કરેંગે, શરૂ કર.
વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા, ઝંડા ઊંચા રહે હમારા, સદા શક્તિ બરસાને વાલા, પ્રેમ સુધા સરસાને વાલા, વીરોં કો હરસાને વાલા, માતૃભૂમિ કા તન મન સારા, ઝંડા ઊંચા રહે હમારા, ઝંડા ઊંચા રહે હમારા, શાન નહીં સકી જાવે પારે, ચાહે જાન ભલે હી જાવે, વિશ્વ વિજય કરકે દિખલાવે, તબ હોવે પ્રણ પૂર્ણ હમારા, ઝંડા ઊંચા રહે હમારા, ઝંડા ઊંચા રહે હમારા.
એક સાથ વિશ્રામ. આજના શુભ પ્રસંગે આ પ્રમુખ શ્રી પોતાના બે બોલ કહેશે.
होता वडील आपले सांगणार, અંગ્રેજ લોક होता खूप आम्हाला त्रास करत. तेही हात आपल्या માટે સ્વરાજ્ય બના તેही બલિદાન દીધા. એ તો હેરું લાગે તો મારે મામા સા ઉંમર ઇસેલા ખબર હા ખૂબ સંકટમાં હતા. ની જાત કામલા તો ત્યાં રાત ચાંબુ કરી મારત. પણ ત્યાં આપણા જે કાંઈ ભારતના આપણે વડા હતા ગાંધીજી, જવાહરલાલ નહેરુ, લોકમાન્ય તિલક, સુભાષચંદ્ર બોઝ, તે પોતાના બલિદાન દીધા, તે સ્વરાજ બના તે બનવા. તે સ્થિતિમાં આજ પણ આપણે સ્વરાજમાં.
આજના શુભ પ્રસંગે પાનભાઈ પોતાનું વક્તવ્ય રજૂ કરશે.
નમસ્કાર, મારું નામ પાર્થકુમાર કલ્લુભાઈ ગવડી છે અને હું ધોરણ ચારમાં અભ્યાસ કરું છું. મારા આદરણીય આચાર્ય શ્રી, શિક્ષકગણ, ગ્રામજનો તેમજ મારા વાલા બાલ દોસ્તોને મારા પ્રણામ. હું આજે આપની સમક્ષ શહીદ ભગતસિંહ વિશે મારા શબ્દ રજૂ કરીશ. આશા છે આપ શાંતિથી સાંભળશો. શહીદ ભગતસિંહ ભારતના એક મહાન સ્વતંત્રતા સેનાની હતા, જેમણે ભારતની સ્વતંત્રતા માટે પોતાનું સંપૂર્ણ જીવન સમર્પિત કરી દીધું હતું. તેમનો જન્મ પંજાબ પ્રાંતના બંગા ગામમાં એક શીખ કુટુંબમાં થયો હતો. તેમના પિતાનું નામ સરદાર કિશનસિંહ અને માતાનું નામ વિદ્યાવતી કૌર હતું. ભગતસિંહના પિતા સરદાર સિંહ અને કાકા અજીતસિંહ પણ સ્વતંત્રતા સેનાની હતા. તેથી ભગતસિંહ પણ સ્વતંત્રતા સેનાની બનવામાં આકર્ષિત થયા અને તેમને માત્ર તેર વર્ષની ઉંમરમાં સ્વતંત્રતા સંગ્રામમાં ભાગ લીધો હતો. ભગતસિંહે વર્ષ ઓગણીસો છવ્વીસમાં નવજવાન ભારત સભાની સ્થાપના કરી. સ્વતંત્રતા સંગ્રામ દરમિયાન ભગતસિંહ દ્વારા ખૂબ પ્રસિદ્ધ ઇન્કલાબ જિંદાબાદનો નારો આપવામાં આવ્યો. પોતાના સાથી સાથે મળી તેમણે આઠમી એપ્રિલ ઓગણીસો ઓગણત્રીસના દિવસે બ્રિટિશ અફસરો પર બોમ્બ ફેંક્યો હતો. તેથી માર્ચ ઓગણીસો એકત્રીસના દિવસે ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને ફાંસી આપવામાં આવી હતી. આમ તેઓ ભારતની સ્વતંત્રતા માટે શહીદ થયા હતા. અંતે હું એટલું જ કહીશ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. આભાર.
આજના શુભ પ્રસંગે ક્રિશભાઈ પોતાનું વક્તવ્ય રજૂ કરશે.
નમસ્કાર, મારું નામ ક્રિશભાઈ ગિરીશભાઈ ગાંગોડા. હું ધોરણ ચારમાં અભ્યાસ કરું છું. મારા આદરણીય આચાર્યશ્રી, શિક્ષકગણ, ગ્રામજનો તેમજ મારા વહાલા બાલ દોસ્તોને મારા પ્રણામ. હું આજે આપણી સમક્ષ સ્વતંત્ર દિવસ વિશે મારા શબ્દો રજૂ કરીશ. આશા છે આપ શાંતિથી સાંભળશો. પંદરમી ઓગસ્ટ એટલે સ્વતંત્ર દિન. લાંબા સમય સુધી અંગ્રેજોએ આપણા દેશમાં રાજ કર્યું. આપણે પરતંત્ર હતા, ગુલામ હતા. આપણો દેશ સ્વતંત્ર થાય એ માટે મહાત્મા ગાંધીજી, વીર ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ જેવા બીજા સ્વતંત્ર સેનાનીઓએ પ્રયત્ન કર્યા અને સ્વતંત્રતા મેળવવા કેટલાય શહીદો થયા. સન ઓગણીસો સુડતાલીસ પંદરમી ઓગસ્ટના દિવસે આપણે આઝાદી હાંસિલ કરી. આ દિવસને આપણે સ્વતંત્ર દિન તરીકે ઉજવીએ છીએ. આ આપણો ગૌરવભર્યો રાષ્ટ્રીય તહેવાર છે. પંદરમી ઓગસ્ટના દિવસે આપણા દેશના વડાપ્રધાન શ્રી દિલ્હીના લાલ કિલ્લા પર રાષ્ટ્રીય ધ્વજ ફરકાવે છે. તેઓ સમગ્ર દેશવાસીઓ માટે પ્રજાજોગ સંદેશો પાઠવે છે અને સમગ્ર દેશની શાળાઓ, કોલેજ, સરકારી કચેરી અને શેરી ગલીઓ પણ દેશભક્તિ ગીતના રંગમાં રંગાઈ જાય છે. તેમજ પ્રભાત ફેરીના નારાઓ, દેશભક્તિ ગીત અને ધ્વજવંદનના કાર્યક્રમમાં યોજાય છે. ભારત દેશના દરેક નાગરિકને રાષ્ટ્ર માટે પ્રેમ અને ગૌરવ અને બલિદાન આપવાની ભાવના હોવી જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. આભાર.
પાંચ આજના શુભ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી રામલીનું સંબોધન કરશે.
નમસ્કાર. આજના શુભ પ્રસંગે ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસ નિમિત્તે આપણી શાળામાં પધારેલ સેન્દ્રી આંબા ગામના વડીલ એવા અને ગામના સર્વસ્વ એવા પટેલશ્રી, ગ્રુપ ગ્રામ પંચાયત મહાલપાડા અને સેન્દ્રી આંબાના આપણા ગ્રામ પંચાયતના બંને સભ્યશ્રીઓ, અમારા એસએમસી ના અધ્યક્ષ શ્રી ગણેશભાઈ, સામાજિક કાર્યકરો, ગ્રામજનો, વડીલો, બહેનો, આંગણવાડી વર્કર્સ તેમજ નામી અનામી તમામ, સાથે સાથે પ્રાથમિક શાળા સેન્દ્રી આંબાના ગુરુજનો અને મારા નાના નાના ભૂલકાઓને સૌપ્રથમ તો આ સ્વતંત્ર દિવસ નિમિત્તે સૌને હાર્દિક શુભકામનાઓ. આમ તો બધા જાણીએ જ છીએ આપણા આ સ્વતંત્ર દિવસનો મહિમા. પટેલશ્રીએ કીધું તેમ કે ઓગણીસો સુડતાલીસના પહેલા લગભગ બસો વર્ષ સુધી બ્રિટિશ શાસન હતું. અંગ્રેજોએ ખૂબ જ એવી ગુલામી ગુલામીનો સાહનો સામનો આપણા હિન્દુસ્તાનની જનતાને કરવો પડ્યો. અનેક પ્રકારના જુલુમો સહન કરવા પડ્યા. એ શારીરિક હોય, માનસિક હોય કે અલગ અલગ રીતે જોઈએ, ધાર્મિક હોય, ખેતીને લગતા હોય, કર વસૂલાત કરતા, તો એવા જુલુમો સહન કરતા હતા જે તે સમયના આપણા વડીલો. કદાચ અહીંયા સાક્ષી એક બે પટેલશ્રીએ કીધું તેમ કે એકાદ આપણા વડીલ એવા છે ગામના કે જેઓ સાક્ષી હતા. તો આ સમયગાળા દરમિયાન આપણી પ્રજા સમગ્ર દેશની હેરાન થઈ અને તેના માટે આપણા દેશના સ્વતંત્ર સેનાનીઓ જેમ કે લોકમાન્ય તિલક છે, મહાત્મા ગાંધીજી છે, સુભાષચંદ્ર બોઝ છે, જે તે સમયના મહારાણા પ્રતાપ છે, રાણી લક્ષ્મીબાઈ છે, તાત્યા તોપે છે, જાત જાતના જેઓ મહાન સ્વતંત્ર સેનાનીઓ હતા, પોતપોતાની રીતે પોતપોતાના પ્રાંતમાં એમને ખૂબ જ મહેનત કરી કે અમારા વિસ્તારના જે કોઈ પણ માણસો છે એમને જુલુમો સહન ના કરવા પડે. અને આખરે સન ઓગણીસો સુડતાલીસના પંદરમી તારીખે, એના આગળનો દિવસ એટલે કે ચૌદ તારીખે આપણા દેશના વડાપ્રધાન દ્વારા ચૌદ તારીખના બારમી બાર વાગ્યે રાતના મધરાત્રિએ જે બ્રિટિશનો રાષ્ટ્રધ્વજ હતો એને ઉતારવામાં આવ્યો અને બાર ને એક મિનિટે એટલે કે પંદરમી ઓગસ્ટ ના પેલા ટકોરે આપણા રાષ્ટ્રધ્વજને, તિરંગાને એકદમ શાન સાથે ચડાવવામાં આવ્યો અને તે દિવસથી આપણો દેશ સ્વતંત્ર થયો. અને સ્વતંત્ર થયા બાદ આપણા દેશમાં આપણે આજ સુધી આમ દરેક બાબતની જે સમસ્યાઓ છે એનું નિરાકરણ ધીમે ધીમે આવી રહ્યો છે અને આપણે શાંતિના માહોલમાં જીવી રહ્યા છે. ખાસ કરીને આપણા પોતાના હકોને જાણવા જોઈએ. જે તે સમયે ઓગણીસો સુડતાલીસ પછી આપણો દેશ આઝાદ થયો ત્યારબાદ બંધારણ રચાયું, જે છવ્વીસમી જાન્યુઆરી તરીકે આપણે ઉજવીએ છીએ અને દરેક નાગરિકને મૂળભૂત હકો આપવામાં આવ્યા. અને આ રીતે આજે દર વર્ષે આપણે આ દિવસને ખૂબ જ ગૌરવભર્યો રીતે ઉજવીએ છીએ. એના પ્રત્યે આપણને પોતાના દેશ પ્રત્યે માન હોવું જોઈએ. અને હું તો એટલું જ ચાહીશ કે આપણે બધા એકી સાથે, બધા એકબીજા સાથે હળીમળીને રહીએ. વાદ વિવાદો કરતા થોડા ઘણા જે વિવાદો હોય તો એનો વાતોથી આપણે સુલઝાવીએ, મોટા મોટા વાદ વિવાદોમાં ન પડીએ. આ ઉપરાંત જે બાળકોને સૂચનો આપવાના છે એ તો હું પછી વાલી મિટિંગ રાખવાના છે ત્યારે આપણે બે પાંચ મિનિટમાં દસેક મિનિટ લઈશું. તમામ ગ્રામજનો અને વાલીઓને વિનંતી છે કે તેઓ થોડીવાર દસેક મિનિટ આ આપણો આજનો ધ્વજવંદનનો કાર્યક્રમ પૂર્ણ થાય ત્યારબાદ બેસજો, જેથી કરીને જે વાલી મિટિંગના મુદ્દા છે તે યોગ્ય રીતે ચર્ચાય. આ ઉપરાંત આજના ધ્વજવંદન કાર્યક્રમ દરમિયાન પોતાના દેશ પ્રત્યે ગર્વ છે અને બાળકો પ્રત્યે લાગણી છે એવા આપણા શાળાના અને આપણા ગામના દાતાઓ છે કે જેમના તરફથી શાળાના બાળકો અને તમામ ગ્રામજનોને મોઢું મીઠું કરવા માટે ચોકલેટ આપવામાં આવી છે, એ તમામનો હું આભાર વ્યક્ત કરું છું. ગાંગોડા હરેશભાઈ ટી, જેમને છ પેકેટ આપણા બાળકોને આપ્યા છે. છોકરાઓ જોરદાર હરેશભાઈ માટે તાળી પાડીશું, ત્રણ તાળીનું માન આપીશું. વિનેશભાઈ કાશુભાઈ ગૌરી તરફથી દસ પેકેટ આપવામાં આવ્યા છે, એમના પણ જોરદાર તાળીઓથી વધાવી લઈશું.
સકારામભાઈ બાગુલ તરફથી પણ ચોકલેટ અર્પણ કરવામાં આવી છે. એમને પણ જોરદાર તાળીઓથી વધાવી લઈશું. તાળીઓ ચાલુ જ રાખજો, ત્રણ તાળી ચાલુ જ રાખજો. સુનિલભાઈ એસ મોરીસ એમના તરફથી ચાર પેકેટ આપવામાં આવી છે. તાળીઓ ચાલુ રાખજો, કંજુસાઈ નહીં કરતા. હા, સુનિલભાઈ એસ મોરીસ. તુલસીરામભાઈ જી પવાર તરફથી ત્રણ પેકેટ આપવામાં આવી છે. જયસિંહભાઈ વસાવા તરફથી ત્રણ પેકેટ આપવામાં આવી છે. શાંતિવનભાઈ ભોયે તરફથી પાંચ પેકેટ આપવામાં આવી છે. સૈજુભાઈ ગાંગોડા તરફથી પણ પાંચ પેકેટ અર્પણ કરવામાં આવી છે. નિખિલભાઈ ગાયકવાડ તરફથી પાંચ પેકેટ અર્પણ કરવામાં આવી છે. નરેશભાઈ જયરામભાઈ ગાવિત તરફથી પણ પાંચ પેકેટ અર્પણ કરવામાં આવી છે. ગ્રુપ ગ્રામ પંચાયત મહાલપાડા તરફથી પણ પાંચ પેકેટ અર્પણ કરવામાં આવી છે અને ગાંગોડા ગિરીશભાઈ સતીશભાઈ તરફથી બે પેકેટો આપણા આ આજના કાર્યક્રમ નિમિત્તે આપવામાં આવી છે. આ તમામ દાતા શ્રીનો હું શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
હું શાળા સાથી બાળકોને નારા બોલવા વિનંતી કરું છું. ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! માતરમ! જિંદાબાદ! જિંદાબાદ! આઝાદી અમર હો! અમર હો! ભારત દેશ હમારા હૈ! ગલી ગલી में નારા હૈ! ભારત દેશ હમારા હૈ! મહાત્મા મહાત્મા ગાંધી જી કી જય! મહાત્મા ગાંધી જી કી જય! આધી રોટી ખાએંગે, દેશ કો બચાએંગે! આધી રોટી ખાએંગે, દેશ કો બચાએંગે! સરદાર વલ્લભભાઈ પટેલ કી જય! સરદાર વલ્લભભાઈ પટેલ કી જય! હર ઘર તિરંગા, હર ઘર તિરંગા.
બધા પાછળ હાથ રાખો.